બનાસકાંઠા જિલ્લા મથક પાલનપુરમાં અસામાજિક તત્વો બન્યા બેફામ. પાલનપુરના બારડપુરાથી ભક્તોની લીમડી વિસ્તારમાં ખુલ્લી તલવારો સાથે બે જૂથો વચ્ચે અથડામણ. જાહેરમાં બે જૂથો ખુલ્લી તલવારો અને ધોકા સાથે બાખડ્યા. જાહેરમાં તલવારો અને ધોકા સાથે મારામારી કરતા શખ્સોનો વિડીયો સોશિયલ મીડિયામાં થયો વાયરલ. અસામાજિક તત્વોને જાણે પોલીસનો ડર જ ન હોય તેવી ઘટના આવી સામે. સમગ્ર મામલે પાલનપુર પૂર્વ પોલીસ મથકે ચાર લોકો સામે નોંધાઈ પોલીસ ફરિયાદ. પોલીસે ચાર લોકો સામે ગુનો દાખલ કરી હાથ ધરી વધુ તપાસ. ખંડણી મુદ્દે આ બંને જૂથો વચ્ચે અથડામણ થયાનું હતું ચર્ચાસ્પદ.